हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क।
ફેક આઈડી બનાવી એક યુવતીને ફસાવી દુષ્કર્મ આચરનાર આરોપી વિરુદ્ધ પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા તાલુકા પોલીસે આરોપીની ધરપકડ કરી તેને જેલને હવાલે કર્યો હતો. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ભૂતેડી ગામનો યુવક, જે અમદાવાદના નવા વાડજ ખાતે સ્થાયી થયો હતો. આ યુવકે પાલનપુર પંથકની એક યુવતીને instagram પર ફેક આઈડી બનાવી ફસાવી હતી. દર્શન સેંધાજી ચૌહાણ નામના આરોપીએ તેના ફોનમાં રાધે રાધે નામની અને દહન ચૌહાણ નામની ઇન્સ્ટા આઈડી પરથી યુવતીને ફોલો કરી અને તેના મોબાઈલમાં instagram રીલ્સ મૂકી અને સંબંધો બનાવ્યા હતા. જોકે ત્યારબાદ યુવતી આ યુવકને શરીરના ગુપ્ત અંગો બતાવ્યા હતા, જેના ફોટા આરોપીએ તેના મોબાઈલમાં પાડી લઈને ફરિયાદીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ એ ફોટાને આધારે પાલનપુરની એક ખાનગી હોટેલમાં બોલાવી તેના અશ્લીલ ફોટા બતાવી દુષ્કર્મ આચર્યું હતું. જોકે હોટલના રૂમમાં તેના ફોટા પાડી અને તેના અશ્લીલ વિડીયો બનાવ્યા હતા અને ત્યારબાદ આ વિડીયો viral કરી દેવાની ધમકી અને સગાઈ તોડવાની ધમકીઓ આપી આરોપીએ સોનાના દાગીના અને રોકડ રકમ સહિત પાંચ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા બળજબરીથી ધમકાવી આ યુવતી પાસેથી પડાવી લીધા હતા. ત્યારબાદ પીડિત યુવતીએ પાલનપુર તાલુકા પોલીસ મથકે દર્શનભાઈ સેદાભાઈ ચૌહાણ સામે દુષ્કર્મની અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે પાલનપુર તાલુકા પોલીસે અમદાવાદ ખાતેથી દર્શન ચૌહાણ નામના આરોપીને ઝડપી તેને જેલને હવાલે કર્યો છે.
દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, આરોપી પકડાય છે, ક્યાંથી પકડાયો હતો અને કેવી રીતે દુષ્કર્મ ગુજાર્યું હતું?
ગઈ તારીખ અઢાર સાતના રોજ ફરિયાદી બેન, ભોગ બનનાર બેન અત્રે પોલીસ સ્ટેશન આવેલ અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે બારેક મહિના પહેલાં આ instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર પાડી લીધેલા અને તેને ભોગ બનનાર દીકરીને બોલાવી અને તેને ફોટો વિડીયો બતાવીને ધમકી આપી અને તેની સાથે દુષ્કર્મ આચરેલું. દીકરીની સગાઈ થઈ ગયેલ હોય અને સમાજની અંદર આ સગાઈ તોડી નાખીશ અને સમાજની અંદર બદનામી થશે તેવી બીકે દીકરીએ આ દર્શનને પોતે તે માંગે તે રીતે રૂપિયા એના અલગ ખાતામાં આપેલા છે. તેમજ દીકરી એને ગભરાઈ ગયેલી, ડરી ગયેલી અને પોતાની આબરૂ ન જાય તેના માટે તેને પોતાના જે દાગીના છે, સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા જેટલી માતબર રકમ આ દિનેશ ચૌહાણને આપેલ અને એ દિનેશ ચૌહાણને અમે ગઈકાલે રાત્રે અટક કરેલ છે અને આ દિશામાં તેના રિમાન્ડ લેવાની વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ આરોપી વિરુદ્ધ અગાઉ કોઈ કૃત્ય કે કોઈ ફરિયાદ નોંધાયેલ છે ખરા?
ના, આ આરોપી વિરુદ્ધ હજી કોઈ તપાસ દરમિયાન ફરિયાદ કોઈ નોંધાયેલાનું ધ્યાનમાં નથી આવેલ, પરંતુ આ દિશામાં સમગ્ર ગુજરાતમાંથી પણ અમે એ દિશામાં મેસેજ કરી અને તપાસના કામે મેળવવાની માહિતી મેળવવામાં.